સામાન્ય રીતે આપણે ઉપગ્રહ શબ્દ એક મશીન માટે ઉપયોગ કરીએ છીએ જેને પૃથ્વી પરથી ઉપર અંતરિક્ષમાં છોડવામાં આવે છે અને તે ઉપગ્રહ પૃથ્વીની ગોળગોળ ફરે છે આ ઉપગ્રહ માનવ નિર્મિત હોય છે અને તે માનવ દ્વારા અવકાશમાં છોડવામાં આવે છે અને ત્યારબાદ આ ઉપગ્રહ કક્ષામાં રહીને પૃથ્વીની ગોળગોળ ફરે છે અંતરિક્ષમાં કોઈપણ વસ્તુને જો પૃથ્વીની ગોળગોળ અને તે નીચે ન પડે તેવી રીતે ફરાવવી હોય તો તેને સ્પીડમાં અહીંથી ઉપર ફેંકવી પડે છે અને તે પદાર્થ જેટલું સ્પીડમાં ગોળ ફરશે તેટલું તે ગુરુત્વાકર્ષણ બળને પણ સંતુલિત કરશે અને આ ઉપગ્રહ માનવ નિર્મિત હોય છે અને તે માનવ દ્વારા અવકાશમાં છોડવામાં આવે છે અને ત્યારબાદ આ ઉપગ્રહ કક્ષામાં રહીને પૃથ્વીની ગોળગોળ ફરે છે ઉપગ્રહનો ઉપયોગ અવકાશમાં અલગ અલગ પદાર્થો ગ્રહો વગેરે જેવી અંતરિક્ષની વસ્તુઓનું અવલોકન કરવા માટે થાય છે તો આપણે અંતરિક્ષ વિશે જાણીએ છોટુ કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો તો તો પપ્પા કેમ રોજ ત્યાં જાય છે એમને તો ત્યાં કામ હોય એટલે જાય છે છોટુ અને તેની માં વચ્ચે આ સંવાદ લગભગ રોજનો થઈ પડ્યો હતો ત્યાં એટલે બોઈરામાં જવાના રસ્તા તરફ છોટુના પપ્પા એ રસ્તે થઈને દરરોજ કામ પર જતા અને પાછા આવતા સામાન્ય માણસો માટે એ રસ્તે જવાની મનાઈ હતી નક્કી કરેલી કેટલીક ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને માટે ત્યાં જવાની બંધી હતી છોટુના પપ્પા એ ખાસ વ્યક્તિઓમાંના એક હતા પરંતુ આજની વાત જરા જુદી હતી આજે રજા હોવાથી છોટુના પપ્પા ઘરે આરામ કરતા હતા માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ પપ્પાનો સિક્યુરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોંયરા ભણીનો રસ્તો પકડેલો આમ તો ત્યાંની સમસ્ત વસાહત જમીન તળે જ વસતી હતી આ ભોંયરાનો રસ્તો બોગદા જેવો હતો અંદર બત્તીઓ હતી અને સામે એક બંધ દરવાજો આગળનો માર્ગ રૂંધીને એ દરવાજામાંથી આવતા જોયા હતા એણે પણ ખિસ્સામાંથી પાસ કાઢીને યોગ્ય ખાનામાં જ ખોસ્યો બારણા ઉઘડી ગયા તે અંદર ગયો એટલે પેલી બાજુના ખાનામાંથી પાસ બહાર આવ્યો અને બારણા વસાઈ ગયા છોટુએ પાસ લઈ લીધો અને ચારે બાજુ નજર નાખી ભોંયરાનો રસ્તો હવે હળવે હળવે ઉપર ચડતો હતો આજે તેને જમીન ઉપર જવાનો સુયોગ સાંપડતો હતો પણ ના આજે એવો યોગ ન બન્યો રસ્તા ઉપર ડોકાઈ રહેલા જાતભાતના નિરીક્ષક યંત્રીની છોટુને ખબર ન હતી પહેલા જ યંત્ર દ્વારા શંકાસ્પદ પરિસ્થિતિની નોંધ લેવાઈ આવડી બટકીયમથી વ્યક્તિ આ રસ્તે આવી કેવી રીતે બીજા યંત્રે એની છબી પાડીને મોકલી આપી ક્યાંય એક કેન્દ્રીય કચેરીના યંત્રે તે ચકાસી જોઈ અને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી યંત્રને છોટુની છબી કેમ શંકાસ્પદ લાગી હશે આ સઘળી વાતની છોટુને કલ્પના ન હતી એ તો પોતાની મસ્તીમાં આગળને આગળ જતો ગયો એટલામાં જ ક્યાંકથી એક સામટા દસ ગણવેશધારી એની સામે આવીને ઊભા એ લોકોએ એને પાછો વાળીને ઘેર લાવી મૂક્યો માં એની વાટ જ જોતી હતી અને ત્યારબાદ રોજના સંવાદની જરા કડક સ્વરૂપમાં શરૂઆત થઈ જો કે આજે પપ્પા જ એની વહારે આવ્યા હું સમજાવીને કહું એટલે ફરી વાર માથાકૂટમાં ન પડે આમ જો છોટુ હું જ્યાં કામ કરવા જાઉં છું તે બધી જગ્યાઓ જમીનથી ઘણી ઉપર આવેલી છે સામાન્ય માણસને ત્યાં જવાની છૂટ નથી કારણ કે ત્યાંના વાતાવરણમાં તે જીવી ન શકે તો પછી તમે કેમ જાઓ છો હું જાઉં છું એક ખાસ પ્રકારના સ્પેસ શૂટ પહેરીને મને એમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળ્યા કરે છે બહારની અતિશય ઠંડી સમયે મારું એનાથી રક્ષણ થાય છે અને એના ખાસ પ્રકારના બૂટથી ઉપર ચાલી શકાય છે ઉપર કેવી રીતે હરવું ફરવું એની પણ મને ખાસ તાલીમ આપવામાં આવી છે આપણી યંત્રવિદ્યાની સહાયથી આપણે અહીં જમીનની નીચે કૃત્રિમ વાતાવરણમાં વસીએ છીએ ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને આપણું અહીંનું જીવન સરળતાથી ચાલે છે એ બધા યંત્ર વ્યવસ્થિત રાખવાનું કામ કેટલું મહત્વનું છે તેનો હવે તને ખ્યાલ આવ્યો હશે મારા જેવા કેટલા ખાસ માણસો નિમેલા છે જે રાત દિવસ એ બધા યંત્રો પર નજર રાખ્યા કરે છે મોટા તને મને એવું કામ મળશે હા પણ એ માટે ખંડથી ભણવું પડે ને માબાપનું કહ્યું કરવું પડે છેલ્લું વાક્ય પપ્પાનું નહીં માનું હતું બીજા દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે કંટ્રોલ રૂમનું વાતાવરણ જરા વિચિત્ર હતું કામની પાળી પૂરી કરીને જનાર ટુકડીના મોવડીએ ટીવીના પડદા તરફ આંગળી ચીંધી પડદા ઉપર એક ટપકું હતું ટીવીના પડદા પર ટપકા જેવી દેખાતી વસ્તુ શું હશે મોવડીએ ખુલાસો કર્યો એ આકાશમાંના કોઈ તારા નથી એની મને ખાતરી છે કારણ કે છેલ્લા કેટલાક કલાક દરમિયાન એનું સ્થાન બદલાતું હોવાનું આપણું કમ્પ્યુટર જણાવે છે કમ્પ્યુટરના મત મુજબ તે વસ્તુ આપણા ગ્રહની દિશામાં આવી રહી છે કોઈક અવકાશયામ તો નહીં હોય અમને એવી દ્રઢ શંકા છે જ તમે પણ તેના પર નજર રાખજો મોવડીએ જતા જતા સૂચના આપી છોટુના પિતા વિચારમાં પડી ગયા અવકાશયાન ક્યાંથી આવતું હશે સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે જીવસૃષ્ટિ ક્યાં હશે એ શક્ય જ નથી હોય તો એ અવકાશયાન મોકલવા જેટલી સુધરેલી તો ન જ હોય આપણા પૂર્વજો પણ અવકાશયાન ઉપગ્રહ વગેરે વાપરતા હતા પણ આપણી માટે હવે તે શક્ય રહ્યું નથી પહેલાં જેટલી ઉર્જા જ નથી રહી એટલે એ બધું પરવડે જ કેવી રીતે વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી અધ્યક્ષ ભાષણ કરતા હતા એક યાન આપણી આસપાસ ચક્રઓ લે છે બીજું હજી દૂર છે પરંતુ આવે છે અહીં જ આ યાનો પડોશના ગ્રહમાંથી આવતા હશે તેમ આપણા કમ્પ્યુટરને લાગે છે આપણે શા પગલાં લેવા તે નક્કી કરવું જોઈએ નંબર એક તમારું શું માનવું છે નંબર એક પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી કાગળિયા એકઠા કરતા કરતા એમણે બોલવાની શરૂઆત કરી તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી હા જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે ખરું મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે કોઈ જીવ નથી નંબર એકનું કહેવું મને વાજબી લાગે છે પણ આ યાનોને ખોટકાવી નાખવામાં એક જોખમ સમાયેલું છે એ નકામાં થતા વેત તેના મોકલનારાઓને આપણા અસ્તિત્વની ખબર પડી જશે મને લાગે છે કે આપણે આ યાનોને છંછેડીએ જ નહીં અને માત્ર નિરીક્ષણ જ કર્યા કરીએ તમે ત્યાંના વિજ્ઞાની હો તો તમે શું મંતવ્ય આપ્યું હોત અધ્યક્ષ કાંઈ બોલે તે પહેલાં જ તેમની પાસેનો ફોન રણકી ઉઠ્યો તેમણે રિસીવર કાને લગાડ્યું અને એક મિનિટમાં જાહેરાત કરી સજ્જનો એક નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરણ કર્યું છે છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા કેટલાક સમય પછી છોટુના જીવનમાં અગત્યનો દિવસ ઉગ્યો આજે તેના પપ્પા તેને જમીન તળે આવેલા કંટ્રોલ રૂમમાં લઈ આવ્યા હતા અહીંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું કેવું વિચિત્ર દેખાય છે એમાં શું હશે તે કઈ હાલમાં તો કહી ના શકાય હજી આપણે દૂરથી તેનું નિરીક્ષણ જ કરીએ છીએ પણ એના એકે એક ભાગ ઉપર આપણો કાબૂ છે અલબત્ત કટોકટીની પડ ઊભી થાય નહીં તો આપણે કોઈ પણ નિયંત્રણોનો ઉપયોગ કરવાના નથી યાનમાંથી એક યાંત્રિક હાથ બહાર આવવા લાગ્યો હતો હાથ લંબાતો જતો હતો ઘણું કરીને જમીન ઉપરની માટી કાઢવાની એની યોજના હશે તેમ લાગતું હતું છોટોના ડોળા નિયંત્રણ બોર્ડની પેનલ પર હતા એમાંનું એક લાલ બટન દાબવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં જોખમની ઘંટડી વાગી ઉઠી બધાની જ આંખો પેનલ તરફ વળી એક લપડાક મારતાકને પપ્પાએ છોટુને બાજુએ કર્યો અને એણે દાબેલી સ્વિચ યથાસ્થાને લાવી દીધી પરંતુ યાનના યાંત્રિક હાથનું હલનચલન થંભી ગયું હતું એમાં કંઈક બગાડ થયો હતો હવે શું થશે નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશન એટલે કે નાસા તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલા નિવેદન તરફ ધ્યાન ખેંચાયું મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ વન અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બચાવતું જાય છે પરંતુ અજાણ્યા કારણોસર તેના યાંત્રિક હાથમાં બગાડ પેદા થયો છે નાસાના તંત્રજ્ઞોએ રિમોટ કંટ્રોલ વડે વાઇકિંગ વનમાં પેદા થયેલો બગાડ સુધારી લીધો છે હવે એ યાંત્રિક મંગળના પડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો છે આ માટીના નમૂનાઓ ભણી વિજ્ઞાનીઓ ઉત્સુકતાથી મીટ માંડીને બેઠા હતા આ લાલ ગ્રહ ઉપર જીવસૃષ્ટિ હશે કે નહીં એ પ્રશ્નનો જવાબ મળવાની શક્યતા એ નમૂનાઓના અભ્યાસ દ્વારા પરખાશે એવી એમને આશા હતી પણ વાઇકિંગના પ્રયાસ પછી આ બાબતનો જવાબ નકારાત્મક ઠર્યો મંગળ ઉપર જીવસૃષ્ટિ હોવાનો રજમાત્ર પુરાવો પૃથ્વી પરના વિજ્ઞાનીઓને સાંપડ્યો નહીં ઉપગ્રહને અવકાશમાં છોડવાથી અંતરિક્ષ પરથી પૃથ્વી ઉપર અને અંતરિક્ષમાં સરળતાથી નજર રાખી શકાય છે ઉપગ્રહને કારણે અંતરિક્ષમાં એવી એવી વસ્તુઓ જોઈ શકાય છે જે પૃથ્વી પર રહીને વચ્ચે આવતા વાદળ અને પરમાણુને કારણે નથી જોઈ શકાતી સૂર્યમાંથી પૃથ્વીને પ્રમાણસર ઉર્જા પ્રાપ્ત થાય છે આથી જ અહીં જીવનનો વિકાસ શક્ય બન્યો પૃથ્વીનો ચંદ્ર એટલે કે પૃથ્વી સિવાય પ્રથમ અવકાશી પદાર્થ હતો જેના અંગે અવકાશી સંશોધન શરૂ કરવામાં આવ્યું મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ વન અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બજાવતું અને તેમાં પેદા થયેલો બગાડ સુધારી લેવામાં આવ્યો વાઇકિંગના પ્રયાસ પછી મંગળ ઉપર જીવસૃષ્ટિ હોવાનો રજમાત્ર પુરાવો પૃથ્વી પરના વિજ્ઞાનીઓને સાપડ્યો નહીં